સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
એન્ટી કરપ્શન બ્યુરોએ ટ્રાફિક એએસઆઈ વિજય ચૌધરી અને વચેટિયા સંજય પાટીલને લાંચ લેતા ઝડપી પાડ્યા. એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા ટ્રાફિક એએસઆઈ વિજય ચૌધરી અને વચેટિયા સંજય પાટીલને લાંચ લેતા ઝડપી પાડ્યા. એએસઆઈ વિજય છેલ્લા 5 વર્ષથી ટ્રાફિક વિભાગ રિજિયન 2માં નોકરી કરે છે. ટ્રાફિક એએસઆઈ વિજય દ્વારા ટેમ્પા ચાલકો પાસે 1000 રૂપિયા લેખે 100 ટેમ્પા પેટે 1 લાખ રૂપિયાની માગણી કરી હતી. આ ટેમ્પા ચાલકોને પૈસા આપવા માટે ઉદ્યોગનગર ઉધના ખાતે બોલાવવામાં આવ્યા હતા. એએસઆઈ વિજયે પોતાના સાગરીત સંજયને પૈસા લેવા મોકલ્યો હતો. જો કે પહેલા જ એન્ટી કરપ્શન આ જગ્યાએ છટકું ગોઠવ્યું હતું. એન્ટી કરપ્શન બ્યુરોએ સંજય અને એએસઆઈ વિજયની ધરપકડ કરી.
ગત રોજ એન્ટી કરપ્શન બ્યુરોના ટોલ ફ્રી નંબર 104 1064 ઉપર ફરિયાદીની ફરિયાદ મળેલી. Surat શહેર ટ્રાફિક police દ્વારા ટેમ્પો દીઠ 1000 રૂપિયા એમ 101 ટેમ્પોના 1000 લેખે લાખ રૂપિયાની લાંચની માગણી થયેલ હોય, જે લાંચની માગણી જે ટ્રાફિક પોલીસના એએસઆઈ વિજય રમણ ચૌધરી તથા સંજય પાટીલ, જે એક પ્રજાજન છે, જે પ્રજાજન લાંચની રકમ સ્વીકારતા રેડ હેન્ડ પકડાયેલા અને એ વિજય સાથે તેમનું મેળાપીપણું હતું. આથી ટ્રાફિક પોલીસના એએસઆઈ તથા સંજય પાટીલ બંનેનાઓની એસીબી દ્વારા અટકાયત કરવામાં આવેલી છે અને આગળની કાર્યવાહી હાથ ધરેલી છે. હા, એ તપાસ હવે તમારી તપાસમાં જે બી બાબતો આવશે એ પાછી આપને જણાવીશું.
Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.